હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ બ્લોગમાં. અને આજનો બ્લોગ કેમ કે મારા સાસુમાનો બર્થડે છે, તો આજનો બ્લોગ આપણે બર્થડે વાળો થવાનો છે. અને મમ્મીના બર્થડે ઉપર આજ તો એમના દેર ને દેરાણી ને બધા આવ્યા છે. તો કંઈ નહીં, હાલો નીચે જઈને મમ્મીને આપણે હેપ્પી બર્થડે પહેલાં તો વિશ કરી દઈએ. જોકે મેં રાત્રે બાર વાગે તો કરી જ દીધું હતું, પણ અત્યારે પાછું કરી દઈએ, આપણે વિશ કરી દઈએ મમ્મીને. અને પછી આજનો દિવસ મમ્મી માટે કેવો સ્પેશિયલ છે. ચલો, આ તો સ્પેશિયલ ડે છે મમ્મીનો.
સમજે બા.
તો જો આજ તો મમ્મીનો હેપી બર્થડે છે, એટલે જો નવી નવી સાડી પહેરી લીધી હે મમ્મી.
હા હો.
Happy birthday.
Thank you, thank you મારો દીકરો.
સારું છે ને? આજ તો દેર ને દેરાણી ને બધાય છે બર્થડે માં કા?
બધા હશે એટલે સારું છે.
કાંઈ વાંધો નહીં. તો જો સાડી મસ્ત લાગે છે આજ,
હે ને? હા, મેં રંજને કે મસ્ત હાડી લાગી છે ક્યાંથી?
હે ને? આ હું લઈ આવી હતી સુરત ગઈ ત્યારે ઈ છે ને,
હા, મેં કીધું રવિના સુરત થી લઈ આવી હતી ને એ સખી.
મસ્ત ની છે. કાંઈ વાંધો નહીં, હાલો આજ તો બર્થડે છે.
હા,
બર્થડે માં રીંગણા ને ઓળો ને ભાજી ને રોટલા ખવડાવું છું.
કાંઈ વાંધો નહીં, મજા આવે. લોટ લાવો.
હા, લોટલા. તો જોવો, અમે હું અને કુસુભાઈ અમે બંને જોવો અત્યારે ઉપર આવી ગયા છે. અને આજે અમારા કુસુભાઈ તોફાન છે ને હાવ થોડા કેવા કર્યા. અને આજ સવારથી લઈને બપોર સુધી એક ધારા મહેમાન હતા, કેમ કે કાકી ને કાકાની આવ્યા છે ને, તો બધા તબિયત પૂછવાને બધા એમ આવે ને, તો આજ તો સવારના મહેમાન જ હતા. અને આજે મારા સાસુમાનો બર્થડે છે, તો કંઈક ગિફ્ટ હમણાંથી, કેમ કે આમાં આમાં દવાખાનામાં હતા ને તો કાંઈ જ લાવી નથી. તો વિચારું છું કે અત્યારે જો ટાઈમ મળે ને તો લઈ આવું, નકર મમ્મીનું ગિફ્ટ છે ને પેન્ડિંગમાં રાખી આપણે નિરાતે કંઈક મસ્તનું લઈ દેવું. જો કે હું દર વખતે છે ને એડવાન્સમાં ગિફ્ટ લઈને રાખી જ દઉં મમ્મી માટે, પણ આ વખતે થોડુંક આમ તેમ થઈ ગયું છે. કંઈ નહીં, પણ થોડાક દિવસ નહીં, એક બે દિવસમાં નકર લઈ આવી દઈશ, નકર અત્યારે લઈ આવીશ, કંઈક લઈ આવીશ એમ મતલબમાં. તું શું લઈ દેવાનો છે બાને? હે? તો કંઈ નહીં, હાલો મને કોમેન્ટ કરીને કહેજો કે શું શું અત્યારે મારા સાસુમાને ગિફ્ટ દઈ શકાય એવું છે, કંઈ વસ્તુ તમને હોય એવું કે આપણે દઈ શકીએ, તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો કે તો હું આઈડિયા આવી જાય. નકર હજુ હું વિચારું જ છું. જો કે અમારા ઘરે છે નાના બાવલા આવ્યા છે ને, તો એ એની એક્ટિંગ કરે છે, કહું નકરો ધૂણે છે. જોવો છોકરાઓ, માતાજી આવી જાય, બસ ધૂણે છે બધા,
અમારે આખી સોસાયટી બધા ધૂણાવે, બોલે તઈ હું પણ આવા નવા ધૂણા.
હે ને? અય બસ.
એ કે તમારા છોકરાને કંઈક થઈ ગયું, હાલો તો. એ કે તમારા છોકરાને મેં કીધું હું આવા નવા ધૂણા.
બાપને બધું.
તો જો પછી છે ને જો અહીંયા બધા અમે છે ને ઘર ઘરના બધા બેસી ગયા છે.
પગ એટલે ખખડે છે ખાવ અને બાહામાં મળે તબધું
આજે મમ્મીનો બર્થડે છે ને, આજ તો બધાય મમ્મીને બહુ મળવા આવી ગયા ને જો એ બધા વાતો ચીતો કરે છે.
કેદું નહીં ઉધરા આવતી, ઉધરા કેદું નહીં આવતી.
તો બેન ને કુમાર ને આવી ગયા, મારા મમ્મી ને આવીને ગયા, દયાબેન ને આવીને ગયા.
આપણને ખબર ન હોય, થોડી થોડી અસર હોય ને.
હા, એટલે અમને ખબર જ ન પડી, અસર તો હતી જ
તો જો વાતોમાં બધા એટલા
કારણ કે એમાં હું શિયાળો
ઉધરા.
મશગુલ છે, કોઈ સામે નથી જોતું.
હોય ને એટલે ઉધરસ ને શરદી ને એવું રહેતું જ હોય થોડુંક, એટલે આપણને ઓલું અંદાજો ન આવે એમ છે.
હા હા.
લેડીઝ ને લેડીઝ આવે, ઓને જેન્ટ્સ ને જેન્ટ્સ આવે.
તો જો આજ મમ્મીનો બર્થડે હતો અને મમ્મીના બર્થડે ઉપર મહેમાનનો કોઈ વરસાદ થયો છે કે વાત ન પૂછો. આજ તો સવારથી લઈ સુધી અત્યારે છે ને કહો બાર ને પાંચ થઈ ગયા, મમ્મીનો બર્થડે પૂરો થઈ ગયો અને અત્યાર સુધી એક ધારા મહેમાન ચાલુ હતા. તો આજ તો રિયલમાં મારી કેપેસિટી પૂરી થઈ ગઈ છે અને આજ તો મમ્મીનો બર્થડે કોરે કોરો કોરે કોરો મહેમાન મહેમાન મહેમાનમાં વયો ગયો. એટલે છે ને કંઈ નહીં, મમ્મી પાસેથી પાર્ટી લેવાની આપણે પેન્ડિંગમાં બાકી રાખી છે, તો કાલ તો મમ્મી પાસે પાર્ટી લેવી જ છે. મહેમાન ન હોય ને તો મમ્મીને પાર્ટી દેવાની છે. તો કાંઈ નહીં, મમ્મીનો બર્થડે અને મહેમાનનો થયો વરસાદ. તો બ્લોગનું ટાઇટલ તમે જોયું જ છે. તો આ તો સાચીને આ તો સાચીને એવું થયું. સો કંઈ નહીં, તો કંઈ નહીં, આવો આજ મમ્મીનો બર્થડે ગયો અને આમ થાય છે કાકી આવ્યા છે, એમની તબિયત થોડીક આમ થયું અને હવે સારી છે એટલે તો. અને તોય આજ આખો દિવસ એટલો એન્જોય કર્યો, કાકી જોડે બહુ જૂની જૂની વાતો અને બધું સાંભળ્યું ને તો મજા આવી ગઈ. અને પણ છે ને વ્લોગિંગ નહોતા કરી શક્યા કેમ કે મહેમાન જ એટલા હતા અને અમારા કુસુભાઈને થોડાક રાખવા થોડાક અમારે આજે થોડાક કઠિન જેવું અમને લાગતું હતું. સો કંઈ નહીં, હાલો આજનો દિવસ તો બહુ મસ્ત વયો ગયો અને મળીએ હવે નેક્સ્ટ કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. અને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, અને મમ્મીની પાર્ટી તો બાકી જ છે અને કાલના વ્લોગમાં આપણે મમ્મી જોડેથી પાર્ટી લેવાની છે, તો કાલના વ્લોગ એ જોવાના ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.